નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/1/2024, વાર સોમવાર, જામનગર અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 580 રૂપિયા, ચણા 1000થી 1070, બાજરો 300થી 482, તુવેરની વાત કરીએ તો 1650થી 2044, અડદ 1200થી 1765, મગફળી ઝીણી 1000થી 1251, મગફળી જાડી 1040થી 1368, ધાણા 1225થી 1376, સોયાબીન 880થી 936, તલ 2400થી 3020. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 5500 રૂપિયા પૂરા. જુવાર 814થી 814, કપાસ 1150થી 1350, મગ 1500થી 1962, તલકાળા 2200થી 2586. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1065થી ઊંચો ભાવ 1530 રૂપિયા, મગ 1540થી 1900 રૂપિયા પૂરા, અડદ 1400થી 1725, ઘઉં 480થી 581, ચણા 1017થી 1255, મગફળી ઝીણી 1200થી 1390, મગફળી જાડી 1100થી 1445. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 5510 રૂપિયા, એરંડા 1050થી 1108, અજમો 2700થી 4500 રૂપિયા પૂરા, તલ 2500થી 3000 રૂપિયા, તુવેર 1400થી 1940 રૂપિયા, રાયડો 830થી 974. લસણની વાત કરીએ તો 1000થી 3400 રૂપિયા, ધાણા 900થી 1325. તો આ હતા આપણે જુનાગઢ અને જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.